છ ઘર આવી ગઈ હડો, બસ પટ્ટી. છ ઘરે છ છ હાલ દીધી, પટી ગયું. હડો આગળ આગળ જય ભગત.
ડાયરેક્ટ પાસ.
પાસ ડાયરેક્ટ. પ્રસાદ છે મારી. હા, તમે હાલ ના પ્રકાશભાઈ હાલ.
દરેક ઘર દીઠ એક હાલવાનું ખાજો હો.
બીજો આગળ એક આગળ થઈ દે, તું દે, થઈ દેતા રહો.
આપણે આવી પહોંચ્યા છીએ દાંતીવાડા તાલુકાનું પાંથાવાડા કે જે છે વેપારી મથક, ત્યાં પહોંચ્યા છે. આપણી સાથે માનવ સેવા સંગઠનના વિપુલભાઈ ત્રિવેદી આપણી સાથે જોડાયા છે. એમના જોડેથી સીધો જાણવાનો પ્રયત્ન કરીશ. વિપુલભાઈ ત્રિવેદી છેલ્લા કેટલાક સમયથી વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે, જે લોકડાઉનને લઈને શરૂઆતના બેજથી લઈને માસ્ક સહિત વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. હાલમાં પણ ગરીબોને ભોજન આપવાનું અને ગરીબ લોકોને મીઠાઈ સહિત તમામ પ્રકારની વિવિધ પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે. હાલમાં આપણી સાથે વિપુલભાઈ જોડાયા છે. વિપુલભાઈ જોડેથી સીધો જાણવાનો પ્રયત્ન કરીશ. વિપુલભાઈ, લોકડાઉનને લઈને પાંથાવાડામાં કેવો પ્રતિસાદ દેખાયો અને આપ કેવી પ્રવૃત્તિ સાથે જોડાયા છો?
લોકડાઉન નિમિત્તે પાંથાવાડા તો સંપૂર્ણપણે સજ્જડ બંધ જ રહે છે. દરેક લોકો લોકડાઉનને સમર્પણ આપે છે અને અમે પાંથાવાડા માનવ સેવા સંગઠન પાંથાવાડા દ્વારા જ્યારે લોકડાઉન થયું એના બીજા જ દિવસે આપણી સુરક્ષા જેના હાથમાં છે તેવા પોલીસ મિત્રો અને ગુંદરી ચેકપોસ્ટ ઉપર જીઆરડી જવાનો અને હોમગાર્ડ જવાનો સુધી અમે સેનેટાઈઝર અને માસ્કનું વિતરણ કર્યું. એના પછી જરૂરિયાતમંદ લોકો જે જે અમને લાગ્યા અમે સર્વે કર્યું. પાંથાવાડા અને આજુબાજુના ગામોમાં જઈ જઈને, ઘરે જઈ જઈને અમે કીટનું વિતરણ કર્યું. કોઈ માણસ, અમારો માનવ સેવા સંગઠન પાંથાવાડાનો એક જ ઉદ્દેશ છે કે કોઈ માણસ ભૂખ્યું ના રહેવું જોઈએ. અને સાથે સાથે આપણી ચેકપોસ્ટ ગુંદરી પાંથાવાડા પોલીસ અને ગુંદરી ચેકપોસ્ટ ઉપર જે જે જવાનો સવાર અને સાંજે જે સેવા આપે છે એમના માટે અમે નિઃશુલ્ક ભોજનની પણ વ્યવસ્થા કરી આપેલ છે. અને અમુક અમુક આપણને જરૂરિયાતમાં એવું પણ લાગ્યું કે હવે કીટ આપ્યા પછી અમે મીઠાઈનું વિતરણ પણ જરૂરિયાતમંદ લોકોને કરેલ છે. અને પાંથાવાડા માનવ સેવા સંગઠન પાંથાવાડા હંમેશા પાંથાવાડાના જરૂરિયાતમંદ લોકોની પડખે છે અને હંમેશા રહેશે, જેની હું ખાતરી આપું છું. અને અમારી માનવ સેવા સંગઠન સાથે જોડાયેલા તમામ મિત્રોનો પણ હું હૃદયથી આભાર માનું છું.
તો આ હતા વિપુલભાઈ ત્રિવેદી, જેવું જણાવી રહ્યા છે કે અમારા પાંથાવાડા વિસ્તારમાં કોઈ પણ ગરીબ ભૂખ્યું ના સૂવે એ બાબતને લઈને માનવ સંગઠન સેવા સંગઠન છે જે સક્રિય બન્યું છે. જેઓ આજ દિન સુધી જે લોકડાઉનને 12થી 13 દિવસ થવા ગયા છે ત્યારે પણ આ માનવ સેવા સંગઠન ગરીબોના પડખે છે એવું વિપુલભાઈ ત્રિવેદી ખુદ જણાવી રહ્યા છે. ત્યારે માનવ સંગઠન સેવા દ્વારા જે એમના મિત્રોને પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
બાકી હોય તો.